ફાયર સેફ્ટીના અભાવને કારણે બારડોલી નગરપાલિકાની ટીમ દ્વારા બારડોલીના સ્ટાર વ્યુ એપાર્ટમેન્ટને સીલ કરવા ગઈ ત્યારે ફાયરની ટીમ તેમજ ત્યાંના સ્થાનિકો વચ્ચે ઘર્ષણ ઉભું થવા પામ્યું હતું જોકે પોલીસની મધ્યસ્થી બાદ વાતાવરણ ઉગ્ર બનતા અટકાવ્યું હતું બારડોલી નગરપાલિકા દ્વારા ફાયર સેફ્ટીના અભાવના કારણે મોલ તેમજ હાઈ એપાર્ટમેન્ટના રહીશોને નોટિસ આપવામાં આવી રહી છે સુરતમાં પંદર મહિના પહેલા બનેલી તક્ષશિલાની ઘટના તેમજ હાલ રાજકોટમાં બનેલો અગ્નિકાંડ બાદ પાલિકાનું તંત્ર ઊંઘતું ઝડપાયું છે તો ગઈકાલે સાંજે બારડોલી નગરપાલિકાની ફાયરની ટીમ ફરી મોલોને સીઝ કરવા નીકળી હતી ત્યારે સ્ટાર વ્યૂ એપાર્ટમેન્ટને સીલ કરવા ગઈ ત્યારે ફાયરની ટીમે તેમજ ત્યાંના સ્થાનિકો વચ્ચે ઘર્ષણ ઊભું થવા પામ્યું હતું જોકે પોલીસની મધ્યસ્થી બાદ વાતાવરણ ઉગ્ર બનતા અટકાવ્યું હતું તો બીજી તરફ નગરપાલિકાની બેધારી નીતિ પણ સામે આવી હતી બારોલી નગરમાં હજી કેટલીક હોસ્પિટલમાં ફાયર સેફટીનો અભાવ છે તેવી હોસ્પિટલે ફક્ત નોટિસ આપી કામગીરી બતાવવામાં આવી રહી છે અને બીજી તરફ નાના વ્યવસાય કરતા લોકોને ફાયર સેફટીના નામે સીલ કરી હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે જેને લઈ લોકોમાં આક્રોશ છે અગાઉ પણ છ જિલ્લા કોમ્પ્લેક્સના દુકાનદારો દ્વારા

સારવી એપાર્ટમેન્ટ જે છે એમાં હાલ સ્વયંભૂ જાતે બંધ પાડી દીધું છે અને તેઓ આવતીકાલે રિજનલ ફાયર ઓફિસરની કચેરી પાસે જઈ અને ત્યાં પણ આગળની કાર્યવાહી કરવા માટે તેઓને સૂચના આપશે તે મુજબ કાર્યવાહી કરવામાં આવશે પ્રશાંત પટેલ એબી ફોર્ટી ન્યૂઝ બારડોલી